હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આપણે કિલો એક ખજૂર લઈ લીધો છે. હવે ખજૂરને કટિંગ કરી લેવાનું. બધો ખજૂરને ઝીણો કટ કરી લીધો છે આપણે. હવે કઢાઈમાં 2 ચમચી ઘી નાખવાનું. મેં 3 ચમચી નાખી છે, કેમ કે મેં ઘી હમણાં જ ગરમ કર્યું છે. હવે એમાં કટ કરેલો બધો ખજૂર નાખી દેવાનો. પછી આપણે એને હલાવવાનું, જ્યાં સુધી ખજૂર નરમ ન થાય ત્યાં લગી હલાવવાનું. જ્યારે ખજૂર નરમ થઈ જાય પછી એને ઉતાર લેવાનું થાળીમાં. હવે એને એક ગોળ પૂરી જેવું કરી લેવાનું, એક બિસ્કીટ એમ 2 બિસ્કીટને 3 ઓલું પૂરી જેવું રાખી બધી બાજુ પેક કરી લેવાનું. પછી ખમણમાં ચારેકોર ફેરવી લેવાનું. પછી એના 4 કટકા કરી લેવાના. પછી તમારા ખજૂર બિસ્કીટ તૈયાર.
હાય.
બાય.